સયાજીગંજ વિધાનસભા દ્વારા આવનારા લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભા દ્વારા આવનારા લોકસભા ઇલેક્શન 2024 અંતર્ગત સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કે રોકડિયા દ્વારા તથા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહની ઉપસ્થિતિમાં વડોદરાના લોકપ્રિય સાંસદ રંજનબેન ભટ્ટના સ્વાગત માટે સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન નારાયણ સેવા કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. ગત મધરાત્રે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગેલા બેનરોની વાત કરતા રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે જે પણ લોકો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે તેમની સામે કડક પગલાં લેવાની જે કવાયત વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે એ બદલ હું કમિશનર, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીનો આભાર માનું છું. જે સોસાયટીના બેનરો લાગ્યા છે એ સોસાયટીની મહિલાઓ મારા સમર્થનમાં છે એ બદલ હું ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટ સૌ બહેનોનો પણ આભાર માનું છું.
વડોદરા લોકસભાના ત્રીજી વખત ઉમેદવાર જાહેર કર્યા એની પહેલાં જ્યારે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું લોકસભાના ચૂંટણીના, એ વખતે એક સંકલ્પ લેવાયો, એક વાત થઈ કે વડોદરા મતદારો અને વડોદરાના કાર્યકર્તાઓ 10 લાખથી પણ વધારે લીડ અપાવી શકે એ તાકાત આ વડોદરા લોકસભાના મતદારોમાં છે. અને એટલે સૌ અમારું નેતૃત્વગણ અને સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનની ટીમ એક સંકલ્પ કર્યો છે કે બધી જ વિધાનસભા ઐતિહાસિક લીડ સાથે આપણે જીતાડીએ અને વધારે મત લાવીએ. આ દરેક વિધાનસભાના કાર્યકર્તાનો એક ભાવ છે અને મને વિશ્વાસ છે કે વડોદરા લોકસભાના તમામ કાર્યકર્તાઓ દ્વારા મતદારો સુધી જઈને વડોદરા લોકસભાના મતદારો 10 લાખથી પણ વધારે લીડ લાવે એ દિશામાં ચોક્કસ આગળ વધશું. હું સૌ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા લોકસભાના મતદારોને વંદન અને નમન કરું છું.